વાવ પપ્પા, શું લાયા છો? બહુ ખુશ દેખાવ છો.
આઈસ્ક્રીમ.
અચ્છા યુગ, તું મને હંમેશા આમ જ પ્રેમ કરતો રહીશ ને?
મારા લીધે તારા હોઠોની લિપસ્ટિક બગડી શકે છે, પણ તારી આંખોનું કાજળ હું ક્યારેય નહીં બગડવા દઉં. હમ.
બહુ દુખે છે મમ્મી.
ચાલ ચાલ ચાલ, દવાખાને જઈએ. ડોક્ટર શું કહે છે?
બીજા રિપોર્ટ્સ કરાવવાનું કહે છે.
તમારી ડોટરને હિમોફિલિયા છે.
શું? દીદી, હોપ રાખ, તને કશું નહીં થાય.
હું બાળકો સાથે રમત રમી રહી છું અને ભાગ્ય ભાગ્ય મને જ હાથ તાળી દઈ રહ્યું છે. આજ પછી મને કોલ નહીં કરતો.
રે હલો.
રેવતી માટે વાત આવી છે.
આ બધું
તને કંકુ પગલા પાડવા બોલાવી છે.
સુનો લાગે તુજ વિન આગી, કહે તુજને પલ પલ પ્રીત, દિલ મારું ને ધડકન તારી, દિલ મારું ને ધડકન તારી.
હમ.
બોલ, શું ગિફ્ટ આપું તને?
જીવનમાં તું છે, પછી બીજું શું જોઈએ?
સાચે?
હા.
તારો ચાંદ જેવો આ ચહેરો, તારા વરસાદી વાદળ જેવા આ વાળ અને ગુલાબની પાંખડી જેવા આ હોઠ મારું મન મોહી લીધું છે.
શું થયું રેવતીને?
દીદી સિરિયસ છે.
હે લાલજી મહારાજ, મારી રેવતીને સારી કરી દેજો.